ઉત્તરાયણ આવે છે ને મજા જ આવ્યા રાખશે. એ ગગલા, આપણે પતંગ ચગાવશું હો. તારી ગાડી સ્ટાન્ડર્ડ વગરની છો ભાઈ. લે, મેં કેદી ગાડી લીધી ને એ પાછી સ્ટાન્ડર્ડ વગરની? હે ભગવાન, તારું કાંઈ નહીં થાય. મારે કાંઈ કરવું નથી. કયો ને આ સ્ટાન્ડર્ડ વગરની શું હોય વળી? એટલે ધડા વગરનું એમ. તમે મને ધડા વગરની કહી દીધી. આવ એટલે આવું કરવા આ બોલો, ધડા વગરની કહી દીધી. એ ગગલી, તને ધડા વગરની નથી કીધી, તારી ગાડીને ધડા વગરની કીધી છે. મારી પાસે તો ગાડી જ નથી, તો તમે મને જ કીધું હોય ને. લે એ માર ગગલી, છાની રહી જા. ના રે ના, મને બોલ આવું કહી દીધું. આપણે તો છે ને વાતો કરતા હોય તો મને ધડા વગરની કહી દીધી. એ ગગલી, હાલ તને એક વાત કહું. એક નહીં, બે કયો, પણ આવ તમે મને ધડા વગરની ના કહી દ્યો. આજ સાંજે છે ને આઈસ્ક્રીમ ખાવા જવાનું છે હો ગગલી. અરે વાહ, આઈસ્ક્રીમ ખાવા જવાનું, મોજ પડી જશે. એ આમ બંધ કર, બંધ કર, ઉલારા લેવાનું બંધ કર. નાની ગીગલી નથી તું હવે, ગગલી છો. લે, એવું કોણે કીધું? મોટા થઈ ગયા પછી છે ને ઉલારા ના મરાય છે ને, એ ખુશ જ રહેવાય. જ્યાં રહેવું હોય ને તો એની કઈ ઉંમર નથી ખુશ રહેવાની, બોલો. એ હા ભાઈ, તારું ભાષણ ચાલુ કરતી ને ખોટે એ ખોટું. આઈસ્ક્રીમ ખાવા લઈ જશો તમે મને? હા, તો તને કીધું તો લઈ જ જવાની હોય ને. હા, પણ છે ને હમણાં નથી ખાવું આઈસ્ક્રીમ ગગલા. આ લે લે, દી કી બાજુ ઈગો તું અને ના પાડસ. હા, એમાં એવું છે, ઓલો હમણાં વાયરસ આવ્યો છે, ખબર છે તને? નવો નવો કંઈક અ, નામ કેવું છે, યાદ કરવા દેજો એ. અ, હા, જો યાદ આવ્યું, એચ એમ પી વી એવો કંઈક વાયરસ આવ્યો છે ચીનમાંથી. હા, એ તમે જોયું તું હમાસારમાં. કેમ તે એનાથી શું થાય આઈસ્ક્રીમ ખાવાનું ને એમાં કેમ એમાં નડે એવું કંઈ? હા, એ વાયરસ જેમ થાય ને એને શરદી ને ઉધરસ ને એવું થઈ જાય છે, તો ખોટું અત્યારે આઈસ્ક્રીમ ના ખવાય આપણી છે ને, વળી શરદી ઉધરસ થઈ જાય ને વળી બીક લાગ્યા રાખે ખોટી. હા હો, વાત તો તારી હાસી છે. તો આપણે આ શનિ રવિ કંઈક કરીએ હો ગગલી. હું કંઈક એવું જ વિચારતી હતી, મેં કીધું આ વખતે ક્યાંય જવું નથી તો આપણે કંઈક નવું કરીએ એમ, ફરવા તો જવું નથી. એ બધું ઠીક, ઓલું શું કીધું તું તે સ્ટાન્ડર્ડ વગરની ગાડી વાળું? એટલે એમ કે તું હમણાં થોડાક દી પહેલા એમ કહેતી હતી કે મારે ઉત્તરાયણ કરવા માવતર જવું છે ને અત્યારે એમ કે છો કે આપણે પતંગ ચગાવવું, એટલે મેં તને કીધું તું સ્ટાન્ડર્ડ વગરની ગાડી એમ. અચ્છા, એમ એવું છે. એ તો હાલે પછી જઈ આવીશ, એમાં હું એ માવતર ને ત્યાં તો આપણે પતંગ ચગાવશું. હા, ઈ જ ને. એ હું એવું વિચારતી હતી કે હાલ આપણે પતંગ વેચવાનું કરીએ શનિ રવિ. આ તો શું સિઝનલ ધંધો કહેવાય ને એમ, સીઝન આવે તે કરવાનું હોય, પછી તો આપણે ના કરીએ તો હાલે એમ. એકાદ શનિ રવિ કરી લઈ. હા, તારો આઈડિયો તો સારો છે. હાલ વિચારી લઈએ આપણે કઈ રીતે કરવું, હું કરું ને ક્યાંક પતંગ મગાવીને ઈ બધું. પછી આપણે છે ને એ પતંગ ભેગા સેનિટાઈઝર ને માસ્ક ફ્રી રાખશું ને બધાને કહેવું કે છે ને બધે ધ્યાન રાખજો આ વાયરસથી એમ. સારું હાલ, તો હું છે ને એ બધી વસ્તુ લઈ આવું છું, તું બીજી બધી તૈયારીઓ કર. હા, તે કઈ વાંધો નહીં. સારું હાલો. જો ગગલી, કેવું લાગ્યું તને આ? જબરજસ્ત છે. અને આ બધું ખાલી ખાલી સની હજી લઈ આવવાની છે ને પતંગો નવી નવી? હા, ન્યા પછી આમ હુતી રાખવાની છે, એમ અહીંયા ઊભી રાખી આમ સામે. રેડી રેડી, કાંઈ ઘટે નહીં ગગલા. હાલો તો લઈ આવીએ થોડીક પતંગો હજી. એ ગગલા, છે તો સારું આ બધું, પણ હું તને એક વાત કહું? હા, બોલ ને. આપણે આવું બધું નથી કરવું, એ રસ્તા ઉપર એક રેકડી નાખીને બેસીએ તો. હા, તો હાલ એમ કરીએ. અચાનક કેમ એવું થયું? આપણી સામે ઓલી ઝીંકલી રહે છે ને, ઈ મને દેખાણી. એ છે ને સ્ટોલ નાખવાનું વિચારતી લાગે, એટલે આપણે પછી બાજુ બાજુ નથી રાખવું એટલે.
આ વાત તો તારી બરોબર છે. હાલ તો અહીંથી જાય. બસ જો અહીંયા નાખીએ. હા, પણ અહીં રાખશું કેમ? નીચે હે ને સાફ સફાઈ કરી નીચે જ રાખી દેવું. હેને વસ્તુની કિંમત હોય કે એવું ના હોય કે હારી દુકાનમાંથી કે વસ્તુ હારી લાગશે ને એટલે માણસો તો લઈ જ જાહે. હા, વાત તો તારી હાસી છે. એ ઓલું ઓલું ક્યાં પૈસાનું સ્કેન કરવા વાળું? એ રાખું રાખું, એક મિનિટ ઊભી તો રે. રેડી રેડી, હાલો. હે ગગલી, આને હજી હું રહી ગયું છે? અહીંયા પોસી ગઈ છે પાછળ પાછળ. આ જો તારી ફ્રેન્ડ ગગલા, બહુ કેતો હોય ને, ઝીંકલી ઝીંકલી કરતો હોય, જ્યાં હોય ને પાછળ પાછળ જ આવે છે. હા, બોલો. એકચ્યુઅલીમાં મારે અહીંયા નાખવો તો સ્ટોલ, પણ પછી હવે એમ થયું કે વાં નાખવું એમ, પણ હવે અહીંયા જ નાખવાની ઈચ્છા છે. જો પણ પણ કરે ને વાન ત્યાં વાન વાન કરે, પાછળ પાછળ જ આવશે એમ નથી કહેતી. આપણે વાંથી આવતા રહીએ તેને ભાન નથી પડતી કે આપણે એટલે આવતા રહીએ કે અહીંયા નાખતી હતી એટલે. હા, પણ તું ત્યાં જ કર ને જ્યાં કરતી હતી ત્યાં. ના ના, પછી મને આ સારું લાગે છે તો મેં કીધું અહીંયા જ નાખું હું સ્ટોલ. અને મારવીક મૂકી દેવી મારે ગગલા, તને જે ઠીક લાગે એ કર. હી હી. અને દાંત આવે છે, બોલો. હા, પણ તારી પતંગો ક્યાં? એ રહી અહીંયા સાઈડમાં જ મૂકી છે. અરે માં ગગલા, અને તો આપણા જેવી જ પતંગો છે, બોલો લ્યો, અને બાજુમાં આવીને બેસી ગઈ છે. એ તો ઉપાધિ કરમાને, એ તો જેની ગમશે એની લઈ જાહે. અને મોટી મોટી પતંગો નથી રાખી હો, પણ આપણા જેવી નાખી છે, પણ થોડી થોડી નાની નાની છે ને એ જ આપણે તો મોટી મોટી રાખી છે. કઈ નહીં, આપણે જે સ્કીમ રાખી છે ને એને નથી કેવું, નકર એ હે ને આપણી કોપી મારશે આવડિયા. હા, પણ આવે તો એ તો દેવું જોઈએ ને, એ રાખવું તો ખરી. આપણે છે ને એમ નથી કરવું, આપણે ઘરાક આવે ને ત્યાં જ કરવું છે. વળી પાછી આ ક્યાંકથી લઈ આવશે. ઘેટા જેવું છે હાવ. લે, ઘેટાને નાને શું સંબંધ વળી? ઘેટા છે ને આવું જ કરે, રસ્તા ઉપર હાલ્યા જતા હોય ને તો આગલું ઘેટું જેમ હાલે ને એમ જ પાછલું હાલે. પછી ખાડામાં પડતો હોય ને તો ખાડામાં પડે ને કૂવામાં પડતો હોય ને તો કૂવામાં પડે. એટલે આ ઘેટા જેવી છે હારી. એ આવો આવો આવો, પતંગ લઈ જાઓ, પતંગ લઈ જાઓ, ગામમાં સૌથી સારી પતંગ અહીંયા મળશે. એ કોક આવ્યું આવ્યું આવ્યું. શું ભાવ છે પતંગના? કોઈ પણ લઈ લ્યો, કોઈ પણ લઈ લ્યો, માત્ર ને માત્ર ત્રીસ રૂપિયાની અને પચાસની બે. હારી, અમારાથી તો ભાવે ઓછા રાખ્યા છે એટલે છે ને એની વેસાઈ જાય ને એટલે. આજ તો ખોટ ખાઈને ધંધો કરું, પણ છે ને ગગલીને એકે પતંગ ના વેસાવા દઉં. બેટા, ગમે છે આમાંથી? ના મમ્મી, મારે વાતી લેવી છે. જો વાતી વાતી વાતી, મારે ઓલી લેવી છે. એ બેટા, મોંઘી હશે, મોટી મોટી છે ને, અને બાકી નાની તો અહીંયા ઈ જ છે ને ત્યાં ઈ જ છે, તો લઈ લે ને અહીંયાથી. જોતો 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 ઓલી ઉલારા તો જોઠો કે ગગલા, જેને આખો સ્ટોલ વેસાઈ ગયો હોય એનો. લાય, મારે કંઈક કરવું જોઈએ હવે. એ આવો આવો આવો, ગગલીની પતંગ લઈ જાઓ, ગગલીની પતંગ, મસ્ત પતંગ, ઉડે એવી પતંગ, ગગલીની પતંગ. અરે વાહ વાહ, તો મસ્ત બોલે છે. હાલો હાલો, ન્યા જાય ગગલી બેન ને ન્યા પતંગ લેવા. હા, હવે બરાબર છે મોઢું. ઉલારા મારતી હતી ક્યારની. શું પ્રાઇસ છે તમારે પતંગની? આમાં ત્રીસ રૂપિયાની એક પતંગ હો બેન. પચાસની બે આપશો ને? ના ના ના, અમે ભાવ નથી કરતા હો, ત્રીસ રૂપિયાની એક ને સાઠની બે. લે, બાજુમાં તો પચાસની બે આપતા હતા. હા, આપતા હશે, પણ અમે નથી આપતા. અમે એક સ્કીમ રાખી છે, પતંગ હારે માસ્ક અને સેનિટાઈઝર આપીએ છીએ. લે કા, માસ્ક ને સેનિટાઈઝરની શું જરૂર છે અત્યારે? લે બેન, તમને ખબર નથી, ઓલો એક વાયરસ આવ્યો છે ચીનમાંથી એચએમપીવી કરીને, એનાથી છે ને નાના છોકરાને બહુ થાય. જો આવડો છોકરો છે ને, લાલિયા જેવડો છોકરો, એને તો બહુ થઈ જાય છે અત્યારે. લે, આવી કાંઈ તો મને ખબર નહોતી બેન. હા બેન, એટલે જ છે ને અમે પતંગ હારે ફ્રી રાખ્યું છે અને છે ને બધા એને સૂચના આપીએ છીએ કે છે ને બધા અલગ અલગ કરજો પતંગો ને એ બધું છે ને, પોતા પોતાના ધાબે રમજો, કોઈ ભેગું ના થતું એમ. વળી પાછું આ કોરોના જેવું થઈ જાય તો શું થાય?
તમે ફિરકી નથી રાખતા? ના, એના માટે છે ને આપણે એક સ્ટોલ છે જ્યાં ફિરકીયું મળે છે, પણ જે ચાઇનીઝ દોરીને એવું નથી મળતું, એટલે અમે લોકો પછી એવું કાંઈ નથી રાખતા એમ. અને બને ત્યાં સુધી તમે લોકો પણ ચાઇનીઝ દોરીનો યુઝ ના કરો તો સારું એમ. પક્ષીઓ બિચારા મરી જાય છે, રસ્તામાં માણસો જતા આવતા હોય એ હેરાન થાય છે. હા હો બેન, એ વાત તો હાસી છે તમારી. અમે છે ને ચાઇનીઝ દોરી જ લેવાના હતા કે તૂટે નહીં, પણ હવે એમ થયું કે ના લેવાય. સાચી વાત છે તમારી બેન, સારું થયું તમે અમને કીધું. હવે અમે જે લઈ આવ્યા છીએ ને ઘરે એ છે ને નાખી દેવું, હવે નહીં વાપરીએ અમે. વાહ, તાલી પાડો. કઈ લેવી છે બેટા? આમાંથી લઈ લે હાલ તારે. મમ્મી મમ્મી મને છે ને આ એક આ ફીસ વાળી લેવી છે ને એની બાજુમાં છે ને એ લેવી છે, બસ બે જ લેવી છે, બાકી નથી લેવી એ કઈ. લે, તાર મોટી લેવી હતી ને? ના ના મમ્મી, મારે બે જ લેવી છે, મારે મોટી નથી લેવી. મારાથી મોટી તો ચટ છે નહીં, એટલે આ બે ચટ છે એ લઈ લઉં છું. હા, એ વાત બરોબર છે. લે, લેતી જા. અમે હાથની બે આપીએ ને તોય માણસો લઈ જાય છે ને. પચાસની બે વારી થતી હતી ત્યાં છે ને, એ કે ખોટ ખાઈને ખાવું પડે. ગગલી બેનનો ધંધો ના હાલવા દઉં. હાલી આવી રોયા રાખ હવે એકલી એકલી બેઠી બેઠી. હા, તો તમારે કઈ જોઈએ છે? હાલો, એ પેક કરી દઉં અને ફ્રીમાં આપશું તમને સેનિટાઈઝર અને માસ્ક. ભલે અહીંયા અમને દસ રૂપિયા મોંઘી પડી પતંગ, વાંધો નહીં, પણ અમને સંદેશો સારો મળ્યો આ વાયરસનો. હવે અમે ધ્યાન રાખશું ને અમારા છોકરાનું ધ્યાન રાખશું. અને આ તમારો વિચાર એ સારો છે, સેનિટાઈઝર ને માસ્ક ફ્રીમાં હો. હા બેન, પૈસા કેશમાં આપી દે કે અમે કરી નાખીએ અહીં ઓનલાઈન? તમે તમારે જે ઠીક લાગે એ તમને. એ તમને કહું છે ને, આમાં જરાક ઓનલાઈન કરી દેજો ને પૈસા.
એ હા.
એન બેન, આવજો હો, વસ્તુ ગમી હોય તો પાછી લેવા આવજો. હા બેન, વસ્તુ તો ગમી, પણ તમારો સ્વભાવ બહુ સારો છે ને તમારો વિચાર બહુ સારો છે હો, માણસોનું હિત સોચવાનો. Thank you, thank you, thank you. એ મારા વાલા મિત્રો, તમે પણ છે ને હે આ વાયરસથી બચજો હો, માસ્ક પહેરજો અને સેનિટાઈઝર યુઝ કરજો.
એ બેન, થઈ ગયા હો આમાં પૈસા ટ્રાન્સફર.
એ આવજો ભાઈ. એ સાની રેજા, સાની રેજા, હાલ હવે. લે, મેં સસ્તી રાખી પતંગ તોય તારા સ્ટોલેથી બધા લઈ ગયા. એ ઉપરવાળો જોતો હોય, તમે છે ને કોઈને છેતરો ને ઈ કાંઈ ના હાલે ઉપરવાળા પાસે. આઈનું અહીંયા જ છે બેન. તો યાર સાની રહી જા, હવે જે આવશે ને એને તારી પાસે મોકલીશ બસ. ના ના ગગલી બેન, આ છે ને બધી પતંગ તમે રાખી લ્યો અને તમે જ વેચી દેજો, મારે હવે નથી વેચવી. લે વળી તને શું થઈ ગયું? ના ના ગગલી, મને સમજાઈ ગયું કે છે ને ઈમાનદારીથી ધંધો કરીએ ને તો જ હાલે, એટલે રાખી લે તું તું તારે ગગલી. ના ના બેન, એવું ના હોય, તું તારે અમે પૈસા દઈ દેવું આના જેટલા થાય ને એટલા. ના ના, નથી જોતા કાંઈ. ના ના, અમારે ઈમાનદારીથી જ ધંધો કરવાનો છે ને બેન. હા, ઈ તો છે. હા બોલ, હાલ તો કેટલા થાય આના પૈસા? એને બસો પચાસ રૂપિયા છે. હાલ તને ત્રણસો દીધા બસ. વાહ ગગલી, તું તો બહુ ડાઈ છો. વાહ ગગલી, તું તો બહુ હોશિયાર છો. તો પછી એમ કાંઈ હોય? હા બસ હવે ફૂલાતી નહીં બહુ, પછી ઉડવા માંડીશ પતંગ આયરે. હી તો મને કોક લઈ જાય પસામાં બે. હી હી રે ને હવે. એ આ તો ઓલિયા બાજુવાળી રિંકી આવે છે. હું તમને કહી દઉં છું ગગલા, હાવ છે ને ભોરા થતા નહીં, મફતમાં કઈ દેવાનું નથી, ધંધો કરીને બેઠા છીએ આપણે. હા પણ પાડોશી થઈને લઈ જાય તો હું વાંધો? નથી દેવાનું તો નથી દેવાનું, હવે એવું જ કર્યા રાખીએ તો આપણું ઘર જઈને ઓસરી રહીએ. હાય ગગલા. બોલો લ્યો, હાય ગગલા. અહીંયા તમે ભૂત બનીને ઊભા લાગીએ, દેખાતા નથી લાગતા, અદ્રશ્ય લાગીએ.
મને પતંગ આપીશ બે કે ત્રણ? એ હા, આપીશ આપીશ, ત્રીસની એક ને સાઠની બે લઈ જાવી હોય ને તો. ગગલા, હું તને પૂછું છું. એ ગગલાવાળી, અહીંયા આ બાજુ જો, આ બાજુ જો, આ બાજુ જો. હાલ હાલ હાલ, ગગલાવાળી થાય છે, ખબર છે? ગગલો ને ભોરો હાવ આપી દે બે કે ત્રણ, હું આખું સ્ટોલ લઈ દે તને. કેટલી વાર કીધું આમ ભર આમ ભર, કી માટીની બની છે ખબર નહીં, ગગલાની ન્યા સોટીને રહી છે. હા હા, તું તારે લઈ જા આમાંથી તને જે ગમે ને બે કે ત્રણ. મારે છે ને મમ્મીને ફોન કરવો જોઈએ તો જ સીધો હાલશે આ ગગલો. એ મમ્મી, અહીંયા આવજો ને.
હા બેટા, શું થયું?
મમ્મી, આપણે ધંધો નાખીને બેઠા હોય તો કઈ મફતમાં વસ્તુ દેવાની હોય કોઈને?
ના જ દેવાની હોય ને.
આ ગગલાને પેલા મેં સમજાવ્યું હતું કે છે ને ઓલી રિંકી આવે છે, પણ તું મફત પતંગ દેતો ને તો અત્યારે એમ કે તું તારે લઈ જાય ને પતંગ મફતમાં.
એમ શેનો દઈ દે, હું શું ના હોય, તું તારે ચિંતા કરમાં. એ રિંકી બેન, રિંકી બેન, આ થારી જોતી એ નથી.
હા, હું કયું નહીં બોલાવશી, જોતી નથી ને ગગલાને ત્યાં સોઈટી છે.
ના, હું જોવે, ઊભી રહે.
લે, આ મમ્મી ક્યાંથી આવી ગયા? ગગલી જ બોલાવ્યા છે આને.
એ બેન, શું કામ છે તમારા અહીંયા?
ના ના, મારે તો એકચ્યુઅલી ગગલાનું કામ છે.
એ ગગલાન માં જ ઊભી છું, હાલ બોલ ને.
ના ના, મારે કંઈ કામ નહોતું, આ તો હું જસ્ટ અહીંથી આટો મારવા નીકળી હતી. બોલો લ્યો, હવે એ કે આટો મારવા નીકળી હતી, ત્રણ મફતમાં ઉડાડી લેવી હતી પતંગ.
હા તો આટો મરાઈ ગયો હોય તો નીકળો બેન. હું ભોરે ભોરો જ રહ્યો હાવ. કે છે તને ગગલી કે નથી દેવી પતંગ, તો શેની દીધી મફતમાં?
ક્યાં દીધી પણ? રહ્યો રહ્યો રહ્યો, મમ્મી ના આવ્યા તો દયા જ દીધી હોત, મારે તો કોઈ સાંભળતું જ નથી.
હવે અહીંયા જ ઊભી છું ગગલી, તું તારે.
હા મમ્મી, તો ઉપાધિ નથી આપણે હવે. હા, બાકી તો એને ઉપાધિ જ ઉપાધિ છે. હવે તો રાખી દો અહીં સેનિટાઈઝરની બોટલ અને માસ્ક. હો, હવે રાખી દો, ઓલી તો સ્ટોલ ઉપાડીને વહી ગઈ.
લે, કોણ આવી હતી સ્ટોલ નાખવા?
એ બહુ લાંબી કહાની છે મમ્મી, ઘરે જઈને કહીશ નિરાતે.
એ હારું તઈ.
આ મોટી મોટી તો પતંગો વેસાણી નહીં ગગલી, નાની નાની તો બધા લઈ જાય છે. એ હમણાં છે ને એ વેસાઈ જાય, જુઓ તમે ગગલીનો કમાલ. એ આવો આવો આવો, તમારી બેની જોડી તો જબર લાગે છે હો બેન.
એવું છે?
હા બેન, બહુ પ્રેમ લાગે છે તમારી બે વચ્ચે.
હા હો, એ તો છે.
જો ભાઈ, આ પતંગ તમે લઈ જશો ને તો તમારો પ્રેમ દેખાઈ આવશે.
How sweet. હે જાન, આ લઈએ આપણે પતંગ.
હા લ્યો લ્યો, તમારા માટે જ બની છે આ પતંગ.
શું પ્રાઇસ છે આની?
Only two hundred fifty.
હે, આ મારે લેવી છે.
હા હા, સ્યોર.
જોજો, એ વઈ ગઈ ને હમણાં ભેગી બે વઈ ગયા, તું મોજ કર ગગલા.
હા હો, તું તો હોશિયાર છો ગગલી.
એમ કાંઈ હોય, આપણે ધંધામાં માસ્ટર જ છીએ, આ તો કરતા નથી. તો કરવા જ માંડ, કોઈ તને રોકી નથી. ના ના, હું ચાલુ કરીશ ને તો બિચારા બધાનો ધંધો ઠપ થઈ જાય, એટલે પછી મેં કીધું બધાને દયા આવે ને મને, એટલે નથી કરવું એમ. તો આઈસ કાં ચાલુ કર્યો? ઈ તો ઓલો વાયરસ આવ્યો છે ને, એ સંદેશો બધાને વયો જાય એટલે. હા, ઈ વાત હાચી હો. હાલો હાલો, હવે મિત્રો યાર વાતો કરી લઈ હો, પછી ધંધો તો હાલ્યા રાખશે. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
તમને આ વિડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો.